આવતીકાલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે મતદાન થવાનું છે. ચૂંટણી માટેના મતદાનને પગલે ચૂંટણી પંચે તમામ તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. ત્યારે આજે અડસઠ નગરપાલિકા વિસ્તાર, જૂનાગઢ મહાનગરપાલિકા અને ત્રણ તાલુકા પંચાયત વિસ્તારમાં ઈવીએમ ડિસ્પેચની કામગીરી હાથ ધરાઈ હતી. સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન ચાલશે. મતદાનને પગલે દરેક બૂથ પર પોલીસ બંદોબસ્ત ગોઠવાશે. ચૂંટણી પંચે અત્યાર સુધી મતદાન માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે રાજકીય પક્ષોએ પૂરજોશમાં પ્રચાર કર્યો છે. ત્યારે અઢાર ફેબ્રુઆરીએ જ ખબર પડશે કે કમળ ખીલશે કે પછી પંજાને સાથ મળશે.
ગાંધીનગર તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણી જે અઠ્યાવીસ બેઠકો માટે યોજાવા જઈ રહી છે, ત્યારે કુલ બસો ચોવીસ મતદાન મથકો માટેના આજે ડિસ્પેચિંગની કામગીરી અત્યારે થઈ રહી છે. કુલ ઓગણત્રીસ જેટલા રૂટો દ્વારા પોલિંગ પાર્ટી અને પોલીસ સ્ટાફને ઈવીએમ અને વિવિધ પ્રકારની સ્ટેશનરી સાથે રાજ્ય ચૂંટણી આયોગની જે કંઈ ગાઈડલાઇન છે એ મારફતે મોકલવામાં આવી રહ્યા છે અને આવતીકાલે સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થશે.